સૌથી પહેલાં તો તમામે તમામ દર્શક મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, નમસ્કાર. હું સની પંચોલી અને બનાસ તકને ખાસ અભિનંદન કે તમે આ વસ્તુ લોકો સુધી આ માધ્યમ થ્રુ પહોંચાડી રહ્યા છો.
ખૂબ ખૂબ આભાર બનાસ તકનો. અને આ પહેલ કદાચ વેલજીભાઈએ કરી છે, અમે નથી કરી, કેમ કે આ વાત વેલજીભાઈ મહેતાના જીવન પર આધારિત છે અમારી ફિલ્મ જીવ.
મનુષ્ય માત્ર માટે તો બધા જીવતા હોય છે, એકબીજાને મદદ પણ કરતા હોય છે, પરંતુ જ્યારે અબોલ પશુઓની વાત આવતી હોય છે ને ત્યારે કોઈક ભગવાનનો માણસ હોય એ જ આગળ આવતો હોય છે. મારે આજે સેલ્યુટ કરવાનું મન થાય છે, અભિનંદન આપવાનું મન થાય છે જીવ ફિલ્મની આખી ટીમને. અહીંયા જ્યારે ડીસાના રાજમંદિર થિયેટર પહોંચી છે, પ્રથમ શો છે આજે, આમ તો આવતીકાલે રિલીઝ થવાનું છે, પરંતુ પ્રથમ શો જ્યારે અહીંયા છે ત્યારે એ પ્રથમ શોમાં પણ બધા જ અહીંયા ગૌ ભક્તો આવેલા છે ફિલ્મમાં નિહાળવા માટે. મારી સાથે આખી ટીમ અહીંયા ઊભી છે અને એમને અભિનંદન અને સેલ્યુટ બનાસતકના માધ્યમથી આ સંદેશ જન જન સુધી મારે પહોંચાડવો છે કે ખરેખર આ લોકોએ જે હિંમત કરી છે ને એમની હિંમતને દાદ છે. આ હિંમત કરી છે, ભલે લેટ કરી, પરંતુ જ્યારે કરી છે અને આની આ હિંમત કરવાનું મન થયું છે ત્યારે સૌથી પહેલાં હું એમના ડિરેક્ટર સાથે વાત કરીશ. શું નામ છે આપનું?
મારું નામ જીગર કાપડી છે. હું આ પિક્ચરનો દિગ્દર્શક છું. નમસ્કાર. આ ફિલ્મના પ્રોડ્યુસર નીરવ મહેતા અને વિકે મહેતા છે.
તો ખાસ કરીને જ્યારે આ ફિલ્મ આવતીકાલે રિલીઝ થવાની છે, કેવા એવા પાત્રો છે જે જીવદયાને લગતા છે?
સૌથી પહેલાં તો આ ફિલ્મનું જે સેન્ટ્રલ કેરેક્ટર છે, જેમની લાઈફના ઘણા બધા એવા પ્રસંગોને લઈને અમે આમ વણ્યું છે, જે સેન્ટ્રલ કેરેક્ટર છે એ છે વેલજીભાઈ મહેતા. વેલજીભાઈ મહેતા રાપર કચ્છમાં થઈ ગયા હમણાં 2 વર્ષ પહેલાં, જેમનું દેહાંત થઈ ગયું. અને એમના લાઈફ પરથી એમણે જે ઇન્સ્પિરેશન આપ્યું છે અને પેઢીઓને જે ઇન્સ્પાયર કર્યા છે જીવદયાનું કામ કરવા માટે, એને સેન્ટ્રલ થીમ રાખીને આ અમે ફિલ્મ બનાવી છે. ફિલ્મની એક બાજુ છે જ્યાં વેલજીભાઈ અને એમની આસપાસ જે રાપર ગામના કેરેક્ટર્સ હતા એને લઈને આખી વાર્તા વણવામાં આવી છે, અને ફિલ્મની પેરેલલ એક જે વાર્તા ચાલે છે, જે ફિક્શનલ એક ફેમિલી છે, એને લઈને વાર્તા ચાલે છે.
ખાસ કરીને જીવદયા માટે ઘણા લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે અને આજે પણ એવા કેટલાય ભગવાનના માણસો છે કે આજે પણ પોતાના જીવદયા માટે ન્યોછાવર કરવા માટે આજે પણ તૈયાર છે. ત્યારે આખી એક ફિલ્મ છે, લોકોના દિમાગમાં આ ખરેખર આ ઘર કરવું જોઈએ, કારણ કે આગામી સમયમાં આપણે બધા આ અબોલ પશુઓને બચાવવાના પ્રયાસો કરવા પડશે. જે રીતે હમણાં મેં સાંભળ્યું કે આપણે આજે કાગડો લુપ્ત થઈ ગયો છે, પોપટ લુપ્ત થઈ ગયા છે, તો આ જીવોને બચાવવા માટે જે તમે પહેલ કરી છે એના માટે પહેલાં તો બનાસ તક વતી આપનું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ.
ખૂબ ખૂબ આભાર બનાસ તકનો. અને આ પહેલ કદાચ વેલજીભાઈએ કરી છે, અમે નથી કરી, કેમ કે આ વાત વેલજીભાઈ મહેતાના જીવન પર આધારિત છે અમારી ફિલ્મ જીવ. અને વેલજીભાઈએ આજે નહીં પણ 1960-70ના દાયકાથી એમણે શરૂ કર્યું છે, એટલે લગભગ 50-60 વર્ષ પહેલાંથી એમણે આ પ્રયત્ન ચાલુ કર્યા છે. અને એમના થકી પછી ધીમે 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 ઠેર ઠેર પાંજરાપોળ થયા અને પછી ધીમે ધીમે બધા પશુઓનું ધ્યાન રાખવામાં આવ્યું, એમને બચાવવામાં આવ્યા. અને આ તો એક સ્વાભાવિક વસ્તુ છે, આપણે બધા જ આપણા સ્પેશિયલી આપણા દેશમાં, આપણા ભારતીયોમાં એક સ્વાભાવિક રીતે આપણે પશુઓનું બહુ ધ્યાન રાખતા હોય છે, ગાયને ખવડાવતા હોય છે, કૂતરાને રોટલી આપતા હોય છે, ચકલીને ચણ આપતા હોય છે. એટલે સ્વાભાવિક આપણા સ્વભાવમાં જ છે આ વસ્તુ. અમે માત્ર એ વસ્તુ લુપ્ત ન થઈ જાય અને આવતી જનરેશનને, નાના બાળકોને પણ ખબર પડે કે જીવ કરુણા શું છે, તો એની માટે આ એક નાનકડો પ્રયાસ અમે કર્યો છે. બસ અમારો પ્રયાસ સફળ થાય એ બધું તમારા હાથમાં છે.
ચોક્કસથી તમારો પ્રયાસ સફળ એટલા માટે રહેશે કે અહીંયા ગુજરાત એક એવી ભૂમિ છે કે હંમેશા ગૌમાતા માટે લોકો મરવા પણ તૈયાર હોય છે. આજે જ્યારે આપ ડીસા નગરીમાં આવ્યા છો, આપની આખી ટીમને પહેલાં તો અભિનંદન એટલા માટે કે આ બનાસકાંઠા અને પાટણની ભૂમિ એવી છે કે આખા ગુજરાતમાં સૌથી વધારે ગૌશાળાઓ આ વિસ્તારમાં છે.
બિલકુલ. સૌથી પહેલાં તો તમામે તમામ દર્શક મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, નમસ્કાર. હું સની પંચોલી અને બનાસ તકને ખાસ અભિનંદન કે તમે આ વસ્તુ લોકો સુધી આ માધ્યમ થ્રુ પહોંચાડી રહ્યા છો. બસ એક જ મારી નમ્ર વિનંતી છે તમામે તમામ દર્શક મિત્રોને કે બહુ જ નીતિ સાથે આ એક પ્રયાસ અમે કર્યો છે અને એ પ્રયાસમાં હવે અમારા તરફનું જેટલું અમારે કરવાનું હતું અમે બધું જ સોંપી દીધું છે. 100% નહીં કે હું 10,000% અમે લોકોએ કામ કર્યું છે, આમાં એટલી જ નિષ્ઠા સાથે કર્યું છે. હવે તમારા હાથમાં છે. આ મેસેજને તમારા સુધી લાવવાનું કામ સિનેમા માધ્યમ થ્રુ અમે કર્યું છે. હવે આને કેટલો આગળ વધારવો એ તમારા હાથમાં છે.
બિલકુલ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. વિશેષ વાત મારે એ કરવી છે કે માત્ર મીડિયા પૂરતું કામ નહીં, પરંતુ માનવ જીવનને કંઈક કામ આવું એવું કામ મારે કરવું છે. તો મારી સાથે અહીંયા ભાઈ જોડાયા છે, એમની સાથે પણ વાત કરવી છે. આજનો જો પ્રીમિયમ શો છે એમાંથી 50,000 જેટલું ડોનેશન ગૌશાળામાં આપી રહ્યા છો, અભિનંદન, ધન્યવાદને પાત્ર છે. વિશેષતાઓ કેવી હશે આગામી સમયમાં જે જીવને લઈને?
હવે આપણે અહીંયા નજીકમાં ટેટોડા ગૌશાળા છે, બરાબર, જેને આપણે આ ડોનેટ કરી રહ્યા છે પ્રીમિયર શોના 50,000 રૂપિયા. હવે એ ટેટોડા ગૌશાળામાં હોસ્પિટલ બનવા જઈ રહી છે. હવે હોસ્પિટલ બનવા જઈ રહી છે તો એમાં ગાયોને ચીરીને અંદરથી પ્લાસ્ટિક કાઢવામાં આવે છે. હવે એ ના થાય એના માટે અમે એ પ્રયાસ કરીએ છીએ કે લગભગ અમે 5 લાખ જેટલી, 5,000 જેટલી થેલીઓ અહીંયા વિતરણ કરવાના છીએ અને બીજી ગૌશાળા જે કથા કરવાના છે ત્યાં પણ અમે 5,000 જેટલી થેલીઓ વિતરણ કરવાના છીએ. અમે રિક્વેસ્ટ કરીએ છીએ લોકોને કે પ્લાસ્ટિક બને તેટલો 80% ટાળવાનું કોશિશ કરો. 100% પોસિબલ નથી. જો પોસિબલ ધીરે ધીરે જો થઈ જશે, એક હાથથી બે હાથથી લઈને 200, 500, 1000, લાખ લોકો સુધી આવી જે રીતે મીડિયા પણ પહોંચાડશે તો 100% લોકો થેલીઓ લઈને નીકળશે અને શાકભાજી લઈને લેવા માટે એ પ્લાસ્ટિકની જગ્યાએ થેલીનો ઉપયોગ કરશે.
બિલકુલ, તો માત્ર જીવ ફિલ્મ એક સંદેશ નહીં, પરંતુ જીવ ફિલ્મ ઘણા બધા એવા સંદેશ આપી રહ્યું છે કે આપણા જીવનમાં ઘણું બધું કામ કરી જશે. ખાસ કરીને તો પ્લાસ્ટિક મુક્ત બનાસકાંઠા બનાવવા માટે આપણે ઘણા સમયથી પ્રયાસો કરી રહ્યા છે. તો આવો જીવ ફિલ્મ જોવા. અને હમણાં જ તમે જોયું છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં એક નવો ચમત્કાર થયો છે, 100 કરોડને પાર. તો આ જીવ ફિલ્મ પણ એવી જ બનવી જોઈએ અને આપણે એને એટલો જ સહકાર આપવો જોઈએ કે આ ફિલ્મ પણ 100 કરોડને પાર જાય, જેથી કરીને આખા ભારત વર્ષમાં આ અબોલ જીવ શું છે, અબોલ જીવમાં તાકાત કેટલી છે. આપણે ગૌ માતા માટે ઘણીવાર લડતા લોકોને જોયા છે, મરતા લોકોને જોયા છે, પરંતુ હવે આ જીવને બચાવવા માટે જો કામ કરવું હોય ને તો એકવાર અવશ્ય આવો જીવ ફિલ્મ જોવા. નમસ્કાર.